નમસ્કાર દોસ્તો, લોકો કહે છે કે દુનિયા ગોળ છે, પરંતુ દુનિયા ગોળ નહીં, ખતરનાક છે અને ખોફનાક છે. એ આજની આ ત્રણ ક્રાઇમની થથરાવી નાખતી ઘટનાઓ ઉપરથી આપણે પણ કહીશું કે દુનિયા ખતરનાક છે અને ખૂબ ખતરનાક છે. પહેલી ઘટના છે જેમાં એક દીકરીના એક બાપ છે તે લગ્ન કરે છે અને એ જમાઈ છે જે ભિખારીની જેમ તેની પાસે દહેજ માગે છે. તેને 70 લાખની વોલ્વો કાર આપવામાં આવે છે, 100 સોનાના સિક્કા આપવામાં આવે છે, 200 સિક્કા લગ્નના થોડા દિવસ બાદ આપવામાં વાત કરવામાં આવે છે અને ત્રીજું 800 ગ્રામ સોનું આપવામાં આવે છે. છતાંય આ ભિખારી જમાઈ છે તેની ભૂખ છે તે સંતોષાતી નહોતી. એ દીકરી દુનિયા છોડીને જતી રહી છે, પરંતુ સવાલો મૂકતી ગઈ છે. એનો બાપ જે પણ તેને મરવા માટે મજબૂર કરી છે, સસુરના ઘરનાએ તો કરી છે, પતિએ કરી છે, પરંતુ પોતાના બાપ પર પણ અત્યારે બ્લેમ લાગી રહ્યા છે. તો આ ઘટના વિશે વાત કરીશું. આ સિવાય એક કાળા જાદુમાં એક કૂતરાને ગળેથી અલગ કરી નાખવામાં આવે છે, તેનું ધડ, તેનું ડોકું કાપી નાખવામાં આવે છે, તેની વિધિ શરૂ થાય છે અને 4 દિવસ બાદ આ કૂતરાને કઈ રીતે આ જે બ્લેક મેજિક છે, કાળા જાદુ છે, તેનાથી જીવતો કરવામાં આવે છે. આ કહાની પણ ખૂબ જ ખોફનાક છે. વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ દીકરીની, જેણે બાપે પોતાના જમાઈને કરોડોનું દહેજ આપ્યું છતાં તેનો જમાઈ છે તેનું પેટ ના ભરાણું. દોસ્તો, ગુજરાતમાં દહેજ પ્રથા નથી, પરંતુ દેશના અનેક વિસ્તારોમાં ચાલી રહી છે અને તેમાંનો એક છે તામિલનાડુ. તામિલનાડુનું તિરુપુર કરીને વિસ્તાર છે અને આ વિસ્તારમાં રિધન્યા કરીને એ દીકરી છે જેની ઉંમર 27 વર્ષની હતી, જેના લગ્ન છે તે કવિન કુમાર જે 28 વર્ષનો છે તેની સાથે ખૂબ ધૂમધામથી આ રિધન્યાના પિતા છે તે 11 એપ્રિલ 2025ના રોજ પોતાની દીકરીના લગ્ન કરે છે. ખૂબ લાડકોડથી પાળેલી સાચવેલી આ દીકરીને લગ્નની અંદર એનો બાપ છે જે કાપડના બિઝનેસ સાથે જોડાયેલો છે, અન્નાદુરાઈના તેનું નામ છે અને તે કાપડનો મોટો ધંધાર્થી છે, મતલબ કે તે પણ કરોડપતિ છે. તેણે પોતાની દીકરીને લગ્નની અંદર પોતાના જમાઈને 70 લાખની વોલ્વો કાર છે દહેજમાં આપી છે. એટલું જ નહીં, 100 સોનાના સિક્કા છે એ પણ આપ્યા છે અને એમાં પણ જે જાનૈયાઓ આવ્યા હતા તેને પણ સોનાના સિક્કા આપ્યા હતા આ પિતાએ. અહીંયાથી આ નથી અટકતું. આ સિવાય 800 ગ્રામ સોનું છે, તેના અલગ અલગ દાગીના છે, ઘરેણાં છે, તે પણ આ પરિવારને તેણે આપ્યા હતા. અને 200 સોનાના સિક્કા છે તે આપવાની ખાતરી આપી હતી લગ્ન બાદ. પરંતુ થોડા દિવસ વીતે છે, 2 અઠવાડિયા, અને આ દીકરી છે તેના ઉપર આફત આવવાની શરૂઆત થાય છે. તેનો પતિ આ દીકરીને કહે છે કે 200 સોનાના સિક્કા લઈને આવ. દીકરી પોતાને પિતાને કહે છે તો કહે છે કે થોડા દિવસમાં કરી દઉં છું, બિઝનેસ મંદો ચાલે છે તો થોડો ટાઈમ લો, આપો. આમ હવે અહીંયાથી આ દીકરીની કર્મની કઠણાઈ છે તે શરૂ થાય છે. તેના ઉપર માર મારવામાં આવતો, તેને પ્રતાડિત કરવામાં આવતી અને માનસિક અને શારીરિક રીતે તેને તકલીફો આપવામાં આવતી હતી. જેમાં આ તેનો જે પતિ છે કવિન, તે એવું કહેતો, તેની મા કવિન એવું કહેતો કે બાજુવાળાના લગ્ન થયા છે, તેનો બિઝનેસ શરૂ કરવા માટે તેના સસુરે તેને 100 કરોડ રૂપિયા આપ્યા છે અને તારો બાપ 200 સોનાના સિક્કા આપવાના હતા એ હજી કેમ નથી આપ્યા. આ દીકરી પોતાના પિતાને 7 થી 8 તો વોઇસ બોલીને વોઇસમાં મોકલે છે કે તેની ઉપર ત્રાસ થઈ રહ્યો છે. એ 2 વખત ઘરે આવે છે મહિના દિવસમાં આ માટે, પરંતુ તેના પિતા છે તેને સમજાવીને મોકલી દેતા કે થોડું એડજસ્ટ કર, થોડું શાંતિ રાખ, મેનેજ થઈ જશે, ટેન્શન ના લે, આવું ચાલ્યા કરે છે અને થોડા સમયમાં બધું સરખું થઈ જશે. આ દીકરી 2 વખત પોતાના બાપના ઘરે આવે છે અને પછી પાછી જાય. પોતાના પિતાને એક તરફ તેને ત્રાસ આપવામાં આવતો હતો, ઘરમાં પૂરી રાખવામાં આવતી હતી. એવું કહેવામાં આવતું હતું કે સોનાના 200 સિક્કા લઈ આવે. એટલું જ નહીં, તેને કરોડો રૂપિયા પણ બિઝનેસ શરૂ કરવા માટે આ કવિનને જોતા હતા, જેના કારણે આ દીકરી છે તે ફસાઈ ગઈ હતી. તેણે પોતાના પિતાને કીધું હતું કે કવિનની મા અને કવિને મને ફસાવી છે, પૈસા માટે મારી સાથે લગ્ન કર્યા છે. પરંતુ બીજી તરફ તેનો પિતા છે તે નજરઅંદાજ કરતો રહ્યો. આખરે આ દીકરીએ આ 7 વોઇસ મેસેજ મોકલ્યા હતા, જેમાં તેણે કીધું હતું કે તે કેટલું દર્દ સહન કરી રહી છે, તેને ઘરમાં કેટલો ત્રાસ મળી રહ્યો છે, તેને પૂરી રાખવામાં આવે છે, બસ તેના પતિને જોઈએ છે તો માત્ર ને માત્ર સોનું અને પૈસા. પરંતુ બીજી તરફ તેના પિતા જે છે આ અન્નાદુરાઈ, તે ફોનમાં એવું કહેતા રહ્યા કે થોડું એડજસ્ટ કરી લે, એડજસ્ટ કરવું પડે. આ દીકરી છેલ્લે તેનાથી સહન ના થયું. તે પોતાના ઘરેથી થોડા સમય પહેલાં, મતલબ કે 7 એપ્રિલની આસપાસ તે મંદિરે જવા માટે નીકળે છે અને પોતાની કાર લઈને કારની અંદર રસ્તામાં ઝેરી દવા ગટગટાવીને તે મોતને ભેટે છે. કાર સુમસામ પડી હોય છે. 4 કલાકથી લોકો જે હતા તેને એવું લાગ્યું કે કાર અવાવરું છે, પોલીસને જાણ કરે છે અને જાણવા મળે છે કે આ દીકરી છે તેને જીવન ટૂંકાવ્યું છે. આ સાસ અને તેનો પતિ કવિનની ધરપકડ કરી છે, પરંતુ સવાલો ઉઠ્યા છે કે તેનો બાપ જે એડજસ્ટ કરવાનું કહેતો હતો તેનું શું? તે પણ એટલો જ દોષિત છે જેટલા આ લોકો દોષિત છે. તેણે પોતાની દીકરીને જાણે સામેવાળા વ્યક્તિ ખરીદતો હોય અને સામેથી પૈસા આપતા હોય પિતા, તેણે એ ના જોયું કે તેની દીકરી છે તે કોના ઘરે જાય છે, તે તેની દીકરીને ખરેખર પ્રેમ કરશે કે કેમ, તેની દીકરીને સાચવશે કે કેમ. પરંતુ આ પિતા છે તે પણ પૈસામાં આંધળો થઈ ચૂક્યો હતો અને તેણે લગ્નમાં 2.5 કરોડનો ખર્ચો કર્યો હતો લગ્ન સમારોહની અંદર, અને આટલું દહેજ છે તે આપ્યું હતું, છતાંય આ ભિખારી જમાઈ છે તેનું પેટ નહોતું ભરાણું. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે પ્રમાણે સગાઈઓ થઈ રહી છે, જે પ્રમાણે છોકરો અથવા તો છોકરી તેને જોવામાં નથી આવતા, તેનો પરિવારને જોવામાં નથી આવતું, બસ જોવામાં આવે છે તો તે શું નોકરી કરે છે, તેની પાસે કેટલી પ્રોપર્ટી છે. આજે ગુજરાતમાં પણ આ સ્થિતિ છે. ભલે અહીંયા દહેજ નથી માંગવામાં આવતું, પરંતુ પરિસ્થિતિ આ જ છે કે છોકરો છે તે કઈ પોસ્ટ ઉપર છે અને છોકરા પાસે કેટલી પ્રોપર્ટી છે. આપનું આમ શું કહેવું છે આ મુદ્દે, આપ જરૂરથી કમેન્ટ કરજો. આ સિવાય આ તામિલનાડુની વધુ એક ખોફનાક અને દર્દનાક ઘટના છે તે સામે આવી છે. એક બંગાળની યુવતી છે ત્રિપન્ના. આ બંગાળની ત્રિપન્ના છે તે બેંગ્લોરુની અંદર, મતલબ કે કર્ણાટકનું બેંગ્લોર છે તેની અંદર રહેતી હોય છે. આ ત્રિપન્ના છે તે બંગાળથી આવીને કર્ણાટકમાં વસતી હોય છે, કારણ કે ત્યાં તેનો જોબ હતો અને તે નોકરી કરતી, પરંતુ તેની જોબ છૂટી જાય છે અને તે ત્યાંનો જે રૂમ છે, ત્યાંનો જે વિસ્તાર છે, એકમે પેલેટ કરીને એ એપાર્ટમેન્ટ છે, તેની અંદર રૂમ નંબર 404માં તે રહેતી હોય છે. પરંતુ અચાનક તેના આસપાસના પાડોશીઓ છે તેને આ જે પેલેટની અંદર જે રૂમ આવેલો હતો 404 નંબરનો, ત્યાંથી ખૂબ વાસ આવતી હતી, જેના કારણે આ પાડોશીઓ છે ત્યાંની જવાની તેની હિંમત તો હતી નહીં, જેથી તેણે મ્યુનિસિપાલિટીને જાણ કરી અને મ્યુનિસિપાલિટીવાળા આવ્યા, એને કીધું કે પોલીસને લઈને જશો તો જ ત્યાં એન્ટ્રી કરવા દેશે, બાકી તે તમને અંદર ઘૂસવા નહીં દે. આ ઘટના છે 26થી 27 જૂનની આસપાસની, મતલબ કે 2-3 દિવસ પહેલાંની. અને આ ઘટનાની અંદર મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ છે તે પોલીસને લઈને ત્યાં પહોંચે છે તો દરવાજો ખોલવા દેવામાં નથી આવતો. આ ત્રિપન્ના છે તે દરવાજામાં આડી ઊભી જાય છે અને કહે છે કે તે ઘરમાં તમે લોકો ઘૂસો તો હું સુસાઇડ કરી લઈ, હું મરી જાય ને તમારી ઉપર બ્લેમ આવશે.
છતાં પણ આ લોકો છે તેની વાત નથી સાંભળતા, કારણ કે ઘરની અંદરથી એટલી ખોફ વાસ આવતી હતી કે ત્યાં કંઈક તો ગડબડ છે, જેના કારણે પોલીસ છે તેને વાતોને નજરઅંદાજ કરે છે અને ત્યારબાદ ઘૂસી જાય છે. ઘરમાં ઘૂસી જાય છે તો પોલીસના પગ નીચેથી જમીન છે તે સરકી જાય છે, કારણ કે ત્યાં બે ડોગ હોય છે, એ બંને ભૂખા તડપતા હોય છે, ઘણા દિવસથી ખાવાનું નહીં આપ્યું હોય. આ નજારો જોઈને પોલીસ અને મ્યુનિસિપાલિટી દંગ રહી જાય છે, પરંતુ જે જગ્યા ઉપર વાસ આવતી હતી ત્યાં રિસર્ચ કરવાની શરૂઆત થાય છે. ખૂબ ગંદી બદબૂ આવતી હતી. એ જગ્યા ઉપર જઈને જોયું તો એક બ્લેક કલરનો કૂતરો છે, તેનું ગળું અલગ હતું, તેના પાર્ટ્સ અલગ હતા અને તેને 4-5 દિવસ પહેલાં કાપી નાખવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું હતું. આ કૂતરાને ત્યાં કાપી નાખવામાં આવ્યો છે. તે આ ઘરની અંદરથી જાદુ, બ્લેક બ્લેક કાળા જાદુના જે સાધન સામગ્રી હોય છે, જે વિધિની સામગ્રી હોય છે, એ ત્યાં પડી હતી. કૂતરાના બોડી પાર્ટ્સ ત્યાં પડ્યા હતા. પોલીસની તપાસમાં એ જાણવા મળ્યું કે આ જે ત્રિપન્ના છે તે કાળા જાદુમાં માને છે અને તે આ કૂતરાનું માથું કાપીને, તેના પાર્ટ્સ કાપીને તેને ફરી જીવતો કરવા માટે આ વિધિ હતી અને આ વિધિ છે તે કરી રહી હતી અને તેના કારણે જ આ કૂતરાની હત્યા કરવામાં આવી છે. 4-4 દિવસથી આ 22 તારીખે 22 જૂને કૂતરાનું ડોકું કાપી નાખવામાં આવે છે. 26 જૂને ત્યાં ખૂબ બદબૂ ફેલાય છે અને પોલીસ પહોંચે છે. તો આ જાણકારી સામે આવે છે કે કાળા જાદુને લઈને આ કૂતરાને કાપી નાખ્યો છે અને તેને હવે જીવતો કરવા માટે તે છેલ્લા 4 દિવસથી વિધિ કરી રહી. એટલું જ નહીં, તપાસમાં પોલીસને એ પણ જાણવા મળ્યું છે કે ભૂતકાળમાં આમની પાસે 4 મહિના પહેલાં 4 ડોગ હતા, જેમાં એક 4 મહિના પહેલાં ગાયબ થયો છે અને એ ડોગ સાથે પણ તેણે કંઈક આવું જ વિધિ કરી હોઈ શકે તેવું માનવામાં આવી રહ્યું છે અને તેને પણ ફરી જીવતો કરવા માટે તેને કાપી નાખ્યો હોઈ શકે છે. જોકે હાલ તો પોલીસે તેની અટકાયત કરી છે, તેની વિરુદ્ધ અલગ અલગ કલમો લગાવી છે. સાથે સાથે જે એનજીઓ છે, જે પશુ પ્રેમીઓ છે, તેમાં પણ રોષ ફાટી નીકળ્યો છે અને તે લોકો પણ ફરિયાદ નોંધાવી છે. તમામ લોકો છે તે ગુસ્સામાં છે. તો દોસ્તો, કાળા જાદુને લઈને, કાળા જાદુની આશંકાને લઈને જે લોકો કાળા જાદુમાં માને છે તે આવો Crime કરતા હોય અને તેના કારણે જ આ ત્રિપન્નાની ધરપકડ થઈ છે. એટલું જ નહીં, ત્રિપન્ના માનસિક રીતે બીમાર હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ એવું કંઈ હાલ જોવામાં નથી આવ્યું અને પોલીસે તેના ઉપર કાયદેસરની
કાર્યવાહી હાથ ધરી છે. દોસ્તો, તમામ ખબરો જોવા યુટ્યુબ ચેનલ Namaste Gir ને સબસ્ક્રાઇબ કરો. અગર આપ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.